gkguru tutorials હું દશરથ જીજરિયા આપનું સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે ગુજરાતનો ઇતિહાસ ભાગ ચાર, કે જેમાં મુસ્લિમ સલ્તનત યુગ અને મુઘલ યુગ એની ચર્ચા કરવાના છીએ. સ્ટાર્ટ કરીએ આજનો ટોપિક. તો મુસ્લિમ સલ્તનત યુગની વાત કરીએ તો તેમાં સૌપ્રથમ ખિલજી વંશ. ગુજરાતમાં ખિલજી વંશની સ્થાપના અલાઉદ્દીન ખિલજીએ કરી હતી. તો પ્રશ્ન એ બને, ખિલજી વંશની સ્થાપના કોણે કરી હતી ગુજરાતમાં? તો ગુજરાતમાં ખિલજી વંશની સ્થાપના અલાઉદ્દીન ખિલજીએ કરી હતી અને સુબા તરીકે આલપ ખાનની નિમણૂક કરી હતી, જે ગુજરાતનો પ્રથમ મુસ્લિમ સુબો હતો. એ પણ પ્રશ્ન બની શકે કે ગુજરાતનો પ્રથમ મુસ્લિમ સુબો કોણ હતો? તો આલપ ખાન, કે જે ગુજરાતનો પ્રથમ મુસ્લિમ સુબો હતો. આ સમય દરમિયાન અલાઉદ્દીન ખિલજીએ ચીજવસ્તુઓ અને વ્યાપાર પ્રણાલી તથા ભાવ નિયમન વગેરે જેવા સુધારાઓ કર્યા હતા. આગળ વાત કરીએ તુઘલક વંશ. તો દિલ્હીમાં ખિલજી વંશનો અંત થતા તુઘલક વંશની શરૂઆત થઈ, જેથી ગુજરાતમાં પણ ઈસવીસન તેરસો વીસમાં ગ્યાસુદ્દીન તુઘલક દ્વારા સત્તા પ્રસ્થાપિત કરવામાં આવી હતી. તુઘલક વંશના સ્થાપક ગ્યાસુદ્દીન તુઘલક બાદ દિલ્હીની ગાદીએ મોહમ્મદ બિન તુઘલક આવ્યો. મોહમ્મદ બિન તુઘલક પોતાની તરંગી યોજનાઓને કારણે ઇતિહાસમાં તરંગી સુલતાન તરીકે ઓળખાતો હતો. પ્રશ્ન એ બને કે તરંગી સુલતાન તરીકે કોણ ઓળખાય છે? તો મોહમ્મદ બિન તુઘલક, કે જે પોતાની તરંગી યોજનાઓને કારણે તરંગી સુલતાન તરીકે ઓળખાતો હતો. તેણે રાજધાની દિલ્હીથી દૌલતાબાદ બદલાવેલી અને સાંકેતિક મુદ્રાઓ ચલણ શરૂ કરાયું હતું. તેણે અમીર પ્રજાનો ગરીબ રાજા તરીકે પણ ઓળખવામાં આવતો હતો. મોહમ્મદ બિન તુઘલક, કે જેને અમીર પ્રજાનો ગરીબ રાજા એમ કહી પણ ઓળખવામાં આવતો હતો. તેણે તેરસો પચીસથી તેરસો એકાવન સુધી શાસન કર્યું હતું. તુઘલક વંશનો દિલ્હીનો છેલ્લો સુલતાન નાસી નાસિરુદ્દીન મોહમ્મદ તુઘલક હતો. તો પ્રશ્ન આ પણ બની શકે કે તુઘલક વંશનો છેલ્લો સુલતાન કોણ? નાસિરુદ્દીન મોહમ્મદ તુઘલક, કે જે છેલ્લો સુલતાન હતો તુઘલક વંશનો. તેનો ગુજરાતમાં સુબો જફરખાન હતો અને જફરખાનનો પુત્ર તાતાર ખાન હતો. ઈસવીસન તેરસો ને અઠ્ઠાણુંમાં દિલ્હી પર તૈમુર લંગનું આક્રમણ થતા ગુજરાતમાંથી તથા દિલ્હી પરથી તુઘલક વંશનો અંત થયો અને ગુજરાતમાં સ્વતંત્ર સલ્તનતનો ઉદય થયો.
ગુજરાતમાં મુસ્લિમ સલ્તનતની વાત કરીએ તો સુબા જબર જફર ખાને ઈસવીસન ચૌદસો ને સાતમાં મુઝફ્ફર શાહ પહેલાનો ઇલકાબ ધારણ કરી અને વીરપુર મુકામે રાજ્યારોહણ કર્યું હતું. મુઝફ્ફર શાહ મુઝફ્ફર શાહ પહેલા પછી ગાદી પર નાસિરુદ્દીન અહેમદ શાહ આવે છે, જેને ગુજરાત સલ્તનતનો વાસ્તવિક સ્થાપક માનવામાં આવે છે. તેણે ચૌદસો ને અગિયારમાં અમદાવાદ શહેરની સ્થાપના કરી હતી. અમદાવાદ શહેરની સ્થાપના ક્યારે થઈ? તો ચૌદસો અગિયારમાં. અમદાવાદ શહેરની સ્થાપના કોણે કરી? તો નાસિરુદ્દીન અહેમદ શાહ, જેણે અમદાવાદ શહેરની સ્થાપના કરી હતી. તેને ઝાલાવાડ, ચાંપાનેર, નાંદોદ, જુનાગઢના બળવાખોરો તેમજ બહમની સુલતાન અહેમદ શાહને હરાવ્યા હતા. નાસિરુદ્દીન અહેમદ શાહે અમદાવાદમાં ભદ્રનો કિલ્લો, ત્રણ દરવાજા, જામા મસ્જિદ વગેરેનું નિર્માણ કરાવ્યું હતું. તેણે હાથમતી નદીના કિનારે અહેમદનગર વસાવ્યું હતું, જે હાલમાં હિંમતનગર તરીકે ઓળખાય છે. પ્રશ્ન બને કે હિંમતનગરનું પ્રાચીન નામ શું હતું? તો અહેમદનગર. આ ઉપરાંત હિંમતનગર કે અહેમદનગર જે હાલમાં હિંમતનગર તરીકે ઓળખાય છે તેનું તે કોણે તેનું નિર્માણ કોણે કરાવ્યું હતું? તો તે અહમદ શાહે બનાવ્યું હતું. નાસિરુદ્દીન અહેમદ શાહના ગુરુ શેખ અહેમદ ખટુ ખટુ ગંજબક્ષ હતા. નાસિરુદ્દીન અહેમદ શાહ અહેમદ શાહ પ્રથમ તરીકે પણ ઓળખાય છે. તેઓએ વાટાની પ્રથા દાખલ કરી હતી. અહીંયા આપણે તેણે જે નિર્માણ કરાવેલા છે સ્થાપત્ય તેનું જોઈ શકીએ છીએ. ભદ્રનો કિલ્લો, ત્રણ દરવાજા અને જામા મસ્જિદ અમદાવાદની, એનું નિર્માણ જે છે અહેમદ શાહે કરાવેલું છે. વાટાની પ્રથાની વાત કરીએ તો વાટાની પ્રથા એટલે દરેક જમીનદારે પોતાની જમીનનો ચોથો ભાગ ખેતી માટે રહેવા દેવો, જેને વાંટો કહેવાતો હતો. ત્યારબાદ બનેલા બાદશાહ કુતુબુદ્દીન અહેમદ શાહે અમદાવાદમાં હોજ એ કુતુબ અર્થાત કાંકરિયા તળાવનું તેમજ નગીનાવાડીનું નિર્માણ કરાવ્યું હતું. પ્રશ્ન બને કે હોજે કુતુબ એટલે અર્થાત કાંકરિયા તળાવનું નિર્માણ કોણે કરાવ્યું હતું? તો કુતુબુદ્દીન અહેમદ શાહ, કે જેણે કાંકરિયા તળાવનું નિર્માણ કરાવ્યું હતું. કુતુબુદ્દીન અહેમદ શાહ પછી બનેલ બાદશાહ ગુજરાતના ઇતિહાસમાં મહમૂદ બેગડો અર્થાત નાસિરુદ્દીન મહેમૂદ શાહ તરીકે પ્રખ્યાત હતો અને મુસ્લિમ શાસકોમાં સર્વશ્રેષ્ઠ થઈ ગયો. પ્રશ્ન બને કે મુસ્લિમ શાસકોમાં સૌથી સર્વશ્રેષ્ઠ કોણ? તો એમાં આવે મોહમ્મદ બેગડો. તેણે જુનાગઢના રા માંડલિકને હરાવી જુનાગઢ તેમજ ચાંપાનેરનો રાજા જયસિંહ પતાય રાવળને હરાવી પાવાગઢ જીત્યા હતા અને તેથી તે મહમૂદ બેગડો તરીકે ઓળખાતો હતો. તેણે મહેમદાવાદ શહેરની સ્થાપના કરી તથા ભમરિયા કુવાનું નિર્માણ કરાવ્યું હતું. તેના સમયમાં રૂડાદેવીએ પોતાના પતિ વીરસિંહ વાઘેલાની યાદમાં અડાલજની વાવ બંધાવી હતી. મહમૂદ બેગડો ચોમાસું ચાંપાનેરમાં, ઉનાળો અમદાવાદમાં અને શિયાળો જુનાગઢમાં ગાળતો હતો. તેણે ચાંપાનેરનું નામ મુહમ્મદાબાદ રાખી તેને રાજધાની બનાવી હતી. તેણે જુનાગઢ જીતી તેનું નામ મુસ્તુફાબાદ રખાયું હતું. મહમૂદ બેગડાએ ગુજરાતનો અકબર કહેવામાં આવે છે. તો પ્રશ્ન અહીં બને કે ગુજરાતના અકબર તરીકે કોણ જાણીતું છે? તો મોહમ્મદ બેગડો, કે જે ગુજરાતના અકબર તરીકે જાણીતો છે. તેનું મૂળ નામ હતું ફતેહ ખાન. આ પણ પ્રશ્ન બની શકે કે મોહમ્મદ બેગડાનું મૂળ નામ શું હતું? ફતેહ ખાન. તેણે ચૌદસો અઠ્ઠાવન થી પંદરસો તેર સુધી ચોપન વર્ષ લાંબુ રાજ્ય શાસન કર્યું હતું. ત્યારબાદ મુજફ્ફર શાહ બીજો બાદશાહ બન્યો, જેણે પંદરસો પાંત્રીસમાં હુમાયુના ગુજરાત આક્રમણ વખતે પોર્ટુગીઝ ગવર્નર નીનો ડી કુન્હાની મદદ લઈ હુમાયુને હરાવ્યો અને પોર્ટુગીઝોને દીવ અને દમણમાં વેપાર કરવાની પરવાનગી આપી. તો પોર્ટુગીઝોને દીવ અને દમણમાં વેપાર કરવાની પરવાનગી આપી એ વખતે ગુજરાતનો બાદશાહ કોણ હતો? તો મુઝફ્ફર શાહ બીજો. તેણે ઈડર, ચિત્તોડ અને માળવાના રાજાઓને હરાવી ખાંડિયા રાજાઓ બનાવ્યા હતા. ગુજરાત સલ્તનતના છેલ્લા સુલતાન મુઝફ્ફર શાહ ત્રીજાના ઇતિમાદ નામના વજીરે મુઘલ શહેનશાહ અકબરને ગુજરાત જીતવા આમંત્રણ આપ્યું હતું. પરિણામે પંદરસો બોતેરમાં અકબરે ગુજરાત પર આક્રમણ કર્યું હતું અને ગુજરાતમાં ગુજરાત સલ્તનતનો અંત આવ્યો હતો. ગુજરાતને મુઘલ યુગમાં વાત કરીએ તો પંદરસો બોતેરમાં અકબરે ગુજરાત જીતી અને સુબા તરીકે મિર્ઝા અજીઝ કોકાની નિમણૂક કરી હતી. તો પ્રશ્ન એ બને કે મુઘલ સૌ પ્રથમ મુઘલ સુબો કોણ હતો? તો મિર્ઝા અજીઝ કોકા. મિર્ઝા અજીઝ કોકા ગુજરાતમાં પ્રથમ મુઘલ સુબો હતો. અકબરે આ સમય દરમિયાન સૌ પ્રથમવાર દરિયો ખંભાત ખાતે જોયો હતો. ગુજરાત વિજયની યાદમાં અકબરે ફતેપુર સિકરી અને બુલંદ દરવાજાનું નિર્માણ કરાવ્યું હતું. અમદાવાદ અકબરના સમયમાં ટોડરમલે જમીનની જાત પ્રમાણે મહેસૂલ ઉઘરાવવાની પદ્ધતિ દાખલ કરી હતી. અહીંયા આપણે બુલંદ દરવાજો કે જેણે ગુજરાતની યાદમાં બંધાવવામાં આવ્યો હતો તે જોઈ શકીએ છીએ. ત્યારબાદ જહાંગીરના સમયમાં સોળસો ને આઠમાં કેપ્ટન હોકિંગ્સ હેક્ટર નામના જહાજમાં બેસીને સુરત બંદરે આવ્યો હતો. પ્રશ્ન આ બની શકે કે કેપ્ટન હોકિંગ્સ કયા જહાજમાં બેસીને સુરત બંદરે આવ્યો હતો? હેક્ટર નામનું જહાજ હતું, તેમાં બેસીને તે સુરત બંદરે આવ્યો હતો. આમ તે ભારત અને ગુજરાતમાં આવનાર પ્રથમ અંગ્રેજ કેપ્ટન બન્યો હતો. ઈસવીસન સોળસો ને તેરમાં જહાંગીરે સર ટોમસ રોને વ્યાપાર કરવાની પરવાનગી આપી. પરિણામે સુરતમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું વેપારી મથક સ્થપાયું. જહાંગીરે ગુજરાતની યાદ સિક્કાઓ ગુજરાતની યાદ સિક્કાઓ બનાવડાવ્યા હતા. જહાંગીર પછી પુત્ર શાહજહાં ઈસવીસન સોળસો ને સત્યાવીસમાં બાદશાહ બન્યો. તેના સમય દરમિયાન શાહીબાગ અને મોતી મહેલનું નિર્માણ અમદાવાદમાં કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ઈસવીસન સોળસો ને અઠ્ઠાવનમાં પુત્ર ઔરંગઝેબ ઉર્ફે આલમગીર પ્રથમ ગાદીએ આવ્યો. ઔરંગઝેબનો પુત્ર સોરી ઔરંગઝેબનો જન્મ દાહોદમાં થયો દાહોદમાં થયો હતો. તેના સુબા મોહબ્બત ખાનના સમયમાં મરાઠા શિવાજીએ સોળસો ને ચોસઠ તેમજ સોળસો ને સિત્તેરમાં એમ બે વખત સુરત શહેરને લૂંટ્યું હતું. ઔરંગઝેબ કટ્ટર સુન્ની મુસલમાન હતો. ઈસવીસન સત્તરસો ને સાતમાં ઔરંગઝેબનું મૃત્યુ થતાં મુઘલ સત્તા નબળી પડી ગઈ અને તે ગાયકવાડ અને મરાઠા પેશવાઓના આક્રમણો સામે લડી શક્યા નહીં, અને આ બધાનો લાભ લઈ અંગ્રેજોએ સુરત તથા ભરૂચમાં પોતાની સત્તા સુદૃઢ કરી. તો આ આજના વિડીયોમાં આપણે મુઘલ યુગ અને મુસ્લિમ સલ્તનત યુગ વિશે વાત કરી. આગલા વિડીયોમાં આપણે આના પછીના કેટલીક જે મહત્વની ઘટનાઓ છે ગુજરાતના ઇતિહાસની તેને જોઈશું. આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, અમારા આ વિડીયોને આપના ફ્રેન્ડ સાથે શેર કરો અને અમારી ચેનલ gkguru tutorialને સબસ્ક્રાઈબ કરો. Thank you very much for watching this video.